વાગી ગયા છે 7 વાગ્યાના 20 મિનિટ અને સવાર થઈ ગઈ છે ફર્સ્ટ ક્લાસ. ચાલી વાલીને આવી ગયા છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. જય સોમનાથ, જય માતાજી के साथ आज के ब्लॉग की शुरुआत कर रहे हैं हमारे किचन के शोरूम से। हेलो, જય સોમનાથ.
જય સોમનાથ.
હા, સરસ. લ્યો, જય સોમનાથ કે સાથ આજ કે ગાઈડ બ્લોગની શરૂઆત થઈ ચૂકી છે. અને જો छोटे छोटे टमाटर, ये सब चीजें।
આ ખાઈ દો અંદર.
हाँ, यहाँ पर कड़ी पत्ता, टमाटर और अभी गाइस देखो इसके ऊपर क्या बन रहा है। तो बढ़िया सा अभी पौवे का प्लान है आज, बराबर। और कैसे ऑयल में बघार कर दिया है और बढ़िया सा हमारे लिए आज बन रहा है पौवा। सुबह नाश्ता में પૌવા બનાવી રહ્યા છે અમારા હોમ મિનિસ્ટર. એક બાજુ ચા બની રહી છે, બે બાજુ ધ્યાન રાખી રહ્યા છે. ચા બની ગયું, દૂધ બની ગયું, જોઈ લો ચાય. વાહ, એ જ ને વાટકો ભરીને બનાવ્યો.
બની ગયું વધારે આજે.
ને એ બાજુ અમારું દૂધ પડ્યું છે, જોઈ લો ઠંડુ થવા મૂક્યું છે. અહીંયા પૌવા નખાઈ ગયા છે બાજુ ફર્સ્ટ ક્લાસ. બધા છે મસાલો સબ.
મરચું નાખવું છે?
નાખો નાખો, જીકો જે જીકવું હોય એ કરો, आपकी इच्छा है। चलो हो गया, सब मसाला आ गया अभी।
मिक्स कर देंगे और थोड़ी देर में ही बन जाएगा अपना बढ़िया सा બટેટા. આજકાલ કારણ કે થોડોક જ નાસ્તો બને છે, ક્યારેક બને છે ને ક્યારેક નથી બનાવતા, કારણ કે મિત્રો આપણે કેવું છે કે બહુ છોકરાઓ નથી એટલે નાસ્તા વાસ્તાનું કંઈ વ્યવસ્થા કરતા નથી. ખાલી દૂધ ને સવારમાં તો રોટલી ને નાસ્તો એવું કરી લઈએ, બીજું કંઈ પણ ખાવાનું ટાળીએ છીએ. કારણ કે મેં કાલે વજન કરાયેલો મારો, તો એક કિલો વેટ વધી ગયો છે. તો મિત્રો એ પણ થોડું ટેન્શન જેવી વાત છે કે રોજ ચાલીએ અને જો આપણે ખાવામાં ધ્યાન ના રાખીએ તો ઓવરવેટ થઈ જાય. એનું કારણ એક પણ હતું કે હું ડેલી સાંજે કહેવાય ને દૂધને ખીચડી ખાવાનું રાખ્યું હતું. હવે અમે દૂધને ખીચડીનો પ્લાન બંધ રાખ્યો, કારણ કે રાતે એટલું મતલબ પાચન શક્તિ એટલી રીતે ના હોય એટલે આપણે એને કેન્સલ રાખીએ છીએ. તો ઠીક છે, તો અત્યારે જો બની જશે પૌવા અને હવે રોટલી બનાવવાની તૈયારી છે. રોટ ચાનો બાંધે તો લોટ
સવારે.
સવારનો લોટ છે એવું હે,
રાતે. રાતે.
એટલે પડ્યો રહ્યો. હવે શું સવારે તો વાસી લોટ ના કહેવાય, કશું ના થાય. ઠીક છે મિત્રો, કશું ના થાય તો ચાલો, તમે કશું ના થાય તો ખાઈ લો. થોડું પાણી પીવું પડશે એમ. તમે માટલાનું પાણી જો, અમારે અહીંયા સરસ મજાનું માટલું રાખેલું છે, માટલાનું જ પાણી અમે પીએ, બરોબર ને?
રોટલી બનાવીને આવું. એક રોટલી બનાવી દો, ખાવી.
કેટલી
એક ખાવી. મને રોટલી નાખો ને તો મને
રોટલી શું થાય?
રોટલી ખાવ ને તો જ બપોર ચડી જાય.
બરાબર, જ્યાં સુધી રોટલી ના ખાય ને ત્યાં સુધી ના દિવસ સરખો ના થાય એવું કે. રોટલી ખાવી જોઈએ, પણ રોટલી નુકસાન પણ કરે છે, પણ છતાં ખાય છે. ઠીક છે મિત્રો, ચલો આપણો આવી ગયો છે નાસ્તો, પૌવા દૂધ. તો ફટાફટ નાસ્તો કરી લઈએ. વાગી ગયા 7:25. ચલો મિત્રો, અને આજે આપણો ઓફિસમાં થઈ ગયું ખૂબ લેટ, 7 વાગે આવી ગયા. 7 વાગે નહીં તો એને ફ્રેશ થઈને યુટ્યુબમાં આપણો આજના વિડીયોનો થંબનેલ વગેરે મૂક્યું અને બનાવ્યું મસ્ત ક્લાસ. આજનો વિડીયો થોડો લેટ આવશે કારણ કે અપલોડ થવામાં ટાઈમ લાગી ગયો નેટવર્ક ઇસ્યુના કારણે. તો ચલો મિત્રો, હવે થઈ ગયો છે આપણો જમવાનો ટાઈમ, જમી લઈએ ફટાફટ. વિડીયો અપલોડમાં પડ્યો છે, તો થઈ જશે 10-15 મિનિટમાં. અડધી કલાક જે કદાચ લેટ થાય તો વધારે નહીં થાય. ચલો અત્યારે હવે આપણે શું બનાવ્યું છે આજે? બટેકા અને રોટલાની સબ્જી, બરોબર ને? બે ગયા હોમ મિનિસ્ટર બાજુ મોબાઈલ લઈને હોટસ્પોટ ચાલુ કરીને. આમ જો હા, મોબાઈલનો હોટસ્પોટના ખીચડી ને બીચડી. ચલો મિત્રો, ફટાફટ ખાઈ લઈએ, કારણ કે બહુ ગરમી છે ઓલરેડી. ગરમીના કારણે નવરા થઈ ગયા ને હું તો પથારી બથારી તો બહાર ખાટલા ડાલી દે ખુલ્લામાં. આ આકાશની આજ પૂર્ણિમા હો, આજે હે પૂનમ, બુદ્ધ પૂર્ણિમા. જો તો આરામ ઉતર્યા. મળીએ કાલ નવા વિડીયોમાં. જય માતાજી, જય સોમનાથ, હર મહાદેવ, બાય.